ચાલો મિત્રો, જોતા રહેતો, બન્યા રહેતો મારા વિડીયોમાં. તમને પણ ભેંસા બતાડી દઉં. પહેલાં પ્રથમ ભેંસા જ બતાડું, પછી બીજી વાવડવાની વાત. પહેલી જ ભેંસા બતાડવાની છે, પછી બીજી વાત વાવડવાની. ના રદકા બાજરી છે. તો કન્વર્ટર વીડિયો જોતા રહેતો. બધા મજામાં છો? હું પણ મજામાં છું. તમે બધા મિત્રો પણ મજામાં છો. આ રદકા બાજરી છે ભેંસો માટે. તો સરસ મજાની એવી રદકા બાજરી છે, સરસ મજાની. લાઇટની ડીપી દે, આ વડી દે, હમણાં મકાન દે. હમણાં પણ ખાસી બધી ભેંસો, હમણાં પણ ખાસી બધી ભેંસો ઊભી છે. જોતા રહેતો અને ઘણું બતાવવાનું છે, ઘણું બધું બતાવવાનું છે મારા વાલા. તો જોતા રહેતો અને નવા મિત્રો જોડો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ કરતા રહેતો મારા વાલા. ભેંસા દો ભેંસા અને પેલા સાર નાખો, બીજી વાત થોડી. ચાલો મિત્રો, જો ભેંસા સાર ખાવા માંડી છે. ચાલો મિત્રો, ભેંસા તો મકાઈ ખાય હરી. અને આ ભેંસ તો મારવા આવે એમ કરે, મારવા આવે એમ. હા, મારી બેટી મારવા આવે એમ કરે. હા હા પણ એરંડા દે એવા સારા. અહીં પણ વળી શાકભાજી આવી છે, ટામેટી છે, ટામેટી. તો ટામેટા એવા નાનકા નાનકા અહીંયા છે અને લીમડી વાવી છે, મરચાં છે અહીં કને. તો મિત્રો મરચું વળગે છે, મરચું આપણે તોડીને ખાઈ લેવાનું, લ્યો ખાઈ લેવાનું લ્યો. હમ આ તો મીઠું મરચું છે. ડુંગળી એવી જેની જેની વાવેલી છે. મરચું એવું ઝીણું છે, બહુ મોળો મરચું છે, ખાય. હવે પણ ભેંસને ઘાસ દે, હવે પણ ભેંસને નથી ભરાણો. હા, એરંડા ઊભા દે, આ ભેંસો માટે ઘાસ દે, પરો એક વાલોલ દે એવો સારો. આ પાણીનો ડ્રમ તો કાંઈ ભરાય નહીં ગયો હજી, પાણી ધીરું ધીરું આવતું હોય છે ને. આ આપણે પણ મરચું ખા, મોળો મરચું છે. હમ મરચું બહુ મોળું છે, મીઠું છે. બે મરચાં દાબી ગયા. હવે તમને બતાડી દઈએ ખાધા દીનો કેવું છે મિત્રો, જોતા રહેજો મારા વાલા. આ મિત્રો ખાધા દીનું છે, જોતા રહો તમે કેવું છે, કેવો દોણો આવ્યો છે, જોતા રહેજો. તમને પણ ધીરું બતાવું, હમણાં દાણો બતાવી દઉં. હવે થોડાક દિવસ ઊભું રહેશે, ઘણા દિવસ નહીં. તો મિત્રો આ ધીરું છે, આ ધીરાના દાણા છે. ધીરું એવું બહુ સારું નહીં, આછું પડી ગયું છે.
તો મિત્રો, ધીરું જોતા રહો મારા વાલા. મારે ભગવાનભાઈનું ધીરું છે. ધીરું થોડું કાચું પડી ગયું છે ને, આમ રે સારું, ધીરું રે સારું. આછું પડી ગયું છે થોડું. ઉગવામાં ફેર પાડી નાખ્યો છે એટલે જમીન સિત્તેર ટકા ખાલી પડી દે. મિત્રો, જોતા રહેજો. નવા મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કોમેન્ટ લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં મારા કલેજો, મારા વાલાઓ. હમણાં મને એક ઘોડા દીનું છે તો તમને શેટાથી બતાવી દઉં. જો મિત્રો, પાઇપ હું પડી પાઇપ તમને ઘોડા દીનું બતાવી દઉં. બહુ સારું છે ઘોડા દીનું, બહુ સારું છે ઘોડા દીનું. આ જીરોથી બહુ ઘણું કાચું છે, લીલું ગારા દેવું છે આ દીનું. કરહાણી પણ એવી સારી આવી ગઈ છે, કરહાણી એવી સારી આવી ગઈ છે મારા વાલાઓ. જો મારા વાલા, કરહાણી એવી બહુ સારી આવી ગઈ છે. આ જીરોથી ઓછામાં ઓછું એક મહિનો ઊભો રહેશે, ઓછામાં ઓછું એક મહિનો ઊભો રહેશે. હજી કાચું છે. મારા હાથમાં હું લઉં, તમે જોતા રહેજો મારા વાલા. જેવું નીકળે છે, લીલું છે પણ કેવું નીકળે છે એ જોતા રહેજો મારા વાલા. ખાસું બધું લીલું છે હજી મારા વાલા. લીલું છે પણ હજી કાચું છે, લીલું છે ને દાણો બહુ મોટો છે એમનો. તો પાક છે એટલે ઝીણો દાણો થઈ જશે ને જીરું એવું બહુ સારું છે. ચારક વીઘા જેવું હોય છે મારા. નવા મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો પૂરો તો દો. હર હર મહાદેવ, હર હર મહાદેવ.